મિત્રો નમસ્કાર. આ ભોલુને તો તમે બધા ઓળખો છો અને આ ભોલું અમારા બીજા ધોરણમાં ભણે છે. હમણાં તાલુકા કક્ષાની જમ્પની એક સ્પર્ધા હતી. આમ તો દરેક રમતગમતની સ્પર્ધા હતી, પણ અમારો ભોલું જમ્પ સ્પર્ધામાં એમણે ભાગ લીધો હતો. બગસરા તાલુકાના 34 ગામની 34 શાળાઓ અને 25 જેટલી ખાનગી શાળાઓ, એટલે કે પ્રાઇવેટ શૈક્ષણિક સંકુલ, આમ મળીને લગભગ 60 જેટલી શાળાઓ ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. એમાં વિવિધ રમતો હતી. એમાં અમારા ભોલુએ જમ્પની સ્પર્ધામાં ભાગ લીધો હતો. મિત્રો, મને કહેતા આનંદ થાય છે, આ ભોલું ગાયનું દૂધ પીને મોટો થયો છે, એટલે એમાં ભરપૂર શક્તિ છે. એની શક્તિ તમે ભૂતકાળના વિડીયોમાં જોઈ છે. એ ઉઠે ત્યાંથી જ એને કંઈક ને કંઈક આમ જનૂનપૂર્વક અને બળનું કામ કરવું ગમતું હોય. આજે એ જે જમ્પની સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પ્રથમ આવ્યો છે, એટલે હવે એમને આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ સ્પર્ધામાં જવાનું છે. ત્યાં સમગ્ર જિલ્લાભરના બાળકોની સ્પર્ધા છે. એમાં જ્યાં ઊભા હોય ત્યાંથી જમ્પ મારી અને કેટલો લાંબો જમ્પ મારવાનો છે એનું મેઝરમેન્ટ, એટલે કે જો અમે હવે આ તમે જોઈ રહ્યા છો ટેપ, આ 3 ફૂટનું હું તમને અત્યારે દેખાડી રહ્યો છું, પછી આ 4 ફૂટ. હવે ભોલું કેવડો જમ્પ મારે છે આ લાઈવ તમને, એટલે કે વિડીયોમાં હું એનું રેકોર્ડ કરી રહ્યો છું, એટલે હું થોડો જરા દૂર ઊભો રહું, જેથી કરીને ભોલું કેવડો જમ્પ મારે છે એ ભોલુને આપણે કહીએ કે હવે ભોલું જમ્પ મારવાની તૈયારી કરો, મારી દે જમ્પ, હાલો બસ ત્યાં ને ત્યાં ઊભો રહી જા. આ ભોલુના જમણા આ પગ, જે ડાબા જમણો જે એમનો પગનો જે અંગૂઠો છે એ 4 ફૂટે આવ્યો છે. એટલે ભોલું હજુ દરરોજ પ્રેક્ટિસ કરવાનો છે. અને ભોલું મારી સામે જો, હવે તારે જિલ્લા કક્ષાએ જવાનું છે ને, તો જવાબ દે આપણા બધા આ વિડીયો જોઈ રહેલા મિત્રોને. તને વિશ્વાસ છે ને જિલ્લા કક્ષાએ પ્રથમ આવીશ એવો? આમ જવાબ દે હામો. ભોલુને બોલવાનું ઓછું અને કામ જાજુ કરવાનું. એટલે મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ભોલું જ્યાં ઊભો છે, ઊભો હતો ને ત્યાંથી દોડીને તો એ હજુ વધુ લાંબો, માનો કે લાંબુ દોડી અને કૂદવાનું હોય તો હજુ વધુ એની લંબાઈ કૂદી શકે, પણ જ્યાં ઊભા હોય ત્યાંથી 4 ફૂટની એમણે કૂદની છલાંગ લગાવી છે. એટલે અમને સમગ્ર પરિવારને ભોલું ઉપર ભરોસો છે. ભોલું જિલ્લા કક્ષાએ પ્રથમ આવશે એવી અમે બહુ શુભેચ્છા એમને પાઠવીએ છીએ. અને તમે લોકો વિડીયો જોયા પછી ભોલુને રૂડા આશીર્વાદ આપો કે ભોલું જિલ્લા કક્ષાએ પ્રથમ આવે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.